ભરૂચના જાડેસર વિસ્તારમાં આવેલી પુષ્પકુંજ સોસાયટીમાં ગતરોજ વીજ કંપનીના હાઈ અને લો વોલ્ટેજના કારણે અનેક લોકોના વીજ ઉપકરણો ફૂકાઈ ગયા હતા જેના કારણે સ્થાનિકોમાં વીજકંપની વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો સ્થાનિકોએ વીજ કંપની તેમજ નુકસાનીના રૂપિયા ચૂકવે તેવી માંગ કરી હતી ભરૂચ શહેરના વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે તો હવે ચોમાસાની ઋતુ માંડ જામી રહી છે ત્યારે વીજ કંપની દ્વારા પૂરો પાડવામાં આવતો વીજ પુરવઠોમાં લો અને હાઈ વોલ્ટેજના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણ ફૂંકાતા હોવાની બૂમ ઉઠી છે ગતરોજ રાત્રિના પણ ભરૂચ શહેરના જાડેશ્વર રોડ પર આવેલી પુષ્પકુંજ સોસાયટીના રહીસોને પણ આ વીજ સમસ્યા વેઠવાનો વારો આવ્યો હતો જેમાં સોસાયટીના રહીસોના અનેક મકાનોમાં વીજ પરવઠો લો અને હાઈ વોલ્ટેજ થવાથી ફ્રિજ એસી સીસીટીવી સહિતના વીજ ઉપકરણ બગડી ગયા હતા અથવા ફૂંકાઈ જવા પામ્યા હતા લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો જેથી સ્થાનિકોએ વીજ કંપની સામે આક્રોશ વ્યક્ત કરી તેમને થયેલા નુકસાનીનું વળતર વીજ કંપની ચૂકવી આપે તેવી માંગ કરી છે ભરતભાઈ બ્રહ્મભટ પુષ્પકુંજ સોસાયટી પચાસ નંબર અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે મારા ઘરે પણ એસી બળી ગયું છે પંખા બરી ગયા છે તો આ માટે જવાબદાર કોણ ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ દસ બાર મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે તો આનું જવાબદાર કોણ ગુજરાત સરકાર આપશે કે ગુજરાત ગવર્મેન્ટ આપશે કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે જીઈ બોર્ડ આપશે તો આ માટે અમને જણાવું છું કે આનું વળતર અમને મળવું જોઈએ હું હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમનભાઈ બોલું છું અમારે ત્યાં વીજ વીજળીનું ઘણું નુકસાન થાય છે વીજળી વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે એના લીધે ઘણું નુકસાન થાય છે જેવું કે એસી ફ્રીજ ટીવી આવા દસ બાર ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે અને આવી રીતે ઘણી વાર લાઈટો બી જતી રહે છે સમાર કામ કરે અહીંયા રાતના જ થાય છે એટલે જીબી એ અમારું જે નુકસાન થયું તેનું વળતર આપવું જોઈએ